અય, આવું છે?
ફુગો.
આવું થયું?
ઉડી ગયો.
જો તું મને હવે હેરાન કરે ને તો આ ફુગાની જેમ જ હું તારી જિંદગીમાંથી ઉડી જાય.
હે, સમજાણું નહીં કે ફરીને કરીને બતાવો તો.
હું?
હા, ફરીને કરીને બતાવો ને, કે સમજાણું નહીં. હવે ઉડીને બતાવો, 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 ઉડીને બતાવો હવે.
હખડો ઉભો રે.
જાનુ, હવાર હવારમાં રાડ્યું કેમ નાખ્યો?
તમે તો બોલતા જ નહીં, કંટાળી ગઈ છું હું તમારાથી. આખો દી ઘરની જવાબદારી, તમારી જવાબદારી અને અધૂરામાં પૂરું આ આની જવાબદારી. આખો દી આમાં ને આમાં રહી ગઈ હું. આ મારામાં તો મારે કે ધ્યાન જ ન દેવાનું.
જાનુ, તું હવે હેમા માલિની જેવી જ લાગ છો.
શું હેમા માલિની જેવી લાગુ? લગન પેલા હું કેટલી હારી લાગતી, અત્યારે જોવો મને, જોવો.
શ્રીદેવી જેવી જ લાગ છો જાનુ.
ઓળો કઈ લાગતી નથી, કંટાળી ગઈ.
રાયડું નેકમાં પબ્લિક જોવે છે.
તમે છે ને ધજગરા કરો છો. આ જો, આ આને હે ને સંસ્કાર હારા નહીં પડે. બાજો છો મારી યારે હવાર હવારમાં.
પાડોશી જોવે છે, રાયડું નેકમાં અંદર વઈ જા.
નથી જાવું.
અંદર વઈ જા.
કંટાળી ગઈ છું હું તો. કેવી લાગતી પેલા.
સાહેબ, ઠંડીમાં નાવું હોય ને તો જીગર જોવે, જીગર. મોટા, તારી કઈક ભૂલ થાય છે. કેમ? જીગર નહીં, ગીઝર જોવે.
દરવાજો ખોલ ફટાફટ, આમે મને કંટાળો આવ્યો હોય.
શું થયું?
હું તારી મા માટે 150 રૂપિયાના કેળા લઈને આવ્યો હતો. હેડતી વખતે તારી માને શરમે ના આવી, મને 100 રૂપિયા જ આપ્યા.
એ ભગવાન, તમે મને લેવા આવ્યા હતા કે કેળા વેચવા આવ્યા હતા?
હું શું કહું તને?
હા, બોલો.
આ વખતે વેકેશન પડે ને એટલે આપણે તારા મમ્મી પપ્પાના ઘરે 2-4 દિવસ રહેવા જતા રહેશું.
ના, નહીં જવાનું.
કેમ?
હમણાં તો મહિના પહેલા 2 દિવસ રહીને આયા હો. બહુ સાસરીમાં ના રહેવાય, નહીતર વેલ્યુ ના રે.
તો આ વાત તને ચાણે સમજાશે?
આ એમ જો, મારા કાકાના લગ્નનો આલ્બમ જો. અમાર કાકા છે, અમાર કાકી છે.
આ તાર માસીની છોકરી છે ને?
હા.
આ બાજુમાં સસુદર જેવું કોણ છે?
એ મારા નાનપણનો ફોટો છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ફોટો ક્યાંથી આવ્યો?
એ.
એટલે એ રીતે એમ થયું પેલું.
કઈ રીતે?
ભાઈ તું યાર પૂંછડું નથી છોડતી, ફોટો આવ્યો ફોટો, અને હવે કઈ રીતે ગોઠવ? જો તને સમજાવું, આ ડોલીનું પર્સ છે. ડોલી એટલે આપણા નટુભાઈની દીકરી. નટુભાઈ ક્યાંના? સુરતના. હવે સુરત એટલે ક્યાં? સાઉથ ગુજરાત, દક્ષિણ ગુજરાત સુરત. હવે દક્ષિણ ગુજરાતમાં સુરત થી લઈને વલસાડ સુધી એવો રિવાજ છે, જુવાન છોકરીઓ બોયફ્રેન્ડના બાપાના ફોટા રાખે.
શું?
આપણી બાજુ જલારામ બાપાના રાખે.
ચા ઢીંચવા અને આ છાપા વાંચવા સિવાય બીજું કઈ કરો છો?
ધંધો કરવાનો જ વિચાર કરું છું. જો સાંભળ માલતી, મેં નક્કી કર્યું છે મારે ચાની લારી ચાલુ કરવી છે, ટી સ્ટોલ. કારણ કે મેં શોધી કાઢ્યું છે કે ચાની લારી ચાલુ કરો તો ભવિષ્યમાં વડાપ્રધાન બની શકાય. મારે મોદી સાહેબના પગલે જ ચાલવું છે અને તું જશોદાબેનના પગલે ચાલ, એટલે મને કાયમની નિરાંત.
જેપી, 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 અરે ફોન નથી સંભળાતો?
હા બોલો. હું ચેક કરતો તો તને નથી સંભળાતો એમ.
હું કામ કરું છું ને.
પણ તમે કામ કરો તો અમે શું અહીંયા નવરા બેઠા છીએ?
ઉપાડો.
ઉપાડો. જેટલી વાર ફોન વાગે મારે દોડી દોડીને ફોન ઉપાડવાના. હા, અને આમાં દર અડધા કલાકે તારી માના ફોન આવે છે. મારી બેબી મજામાં, મારી બેબી મજામાં. એટલે પણ અડધા અડધા કલાકે બેબીને શું થાય સાલીને યાર? કોઈ દિવસ મારા ખબર નથી પૂછ્યા તારી માએ. સવારે નવરી પડે ને ફોન જોડ્યા કરે, હલો બેબી, બે ચાલુ રાખો.
અરે જો તું મારી વાત સાંભળીશ?
બોલતા નહીં, એક અક્ષર બોલતા નહીં. તમને મેરેજ બ્યુરો લઈ ગઈ ને એ જ મારી ભૂલ થઈ.
મને એમ કે મેરેજ બ્યુરો વાળા બેન છે એટલે હું વાત કરવા બેઠો.
વાંદરો ઘરડો થાય તો ગુલાટ મારવાનું ન ભૂલે.
ભાઈ ગુલાટ હું જ ખાઈ ગયો, મારા ગ્રહો જ વાંક્યા છે.
ના, તમે વાંકા છો. આટલા છોકરાઓના ફોટા બતાડ્યા, બધામાં વાંધા વચકા. ના ના, પેલા ઓસ્ટ્રેલિયા વાળા છોકરામાં શું ખામી હતી?
ઓસ્ટ્રેલિયા ક્યાં આવ્યું તને ખબર છે? તની સાને આટલે આગે ના મોકલાય. અલ્યા મળવા જવું હોય તો ટિકિટનો ખર્ચો મારી નાખે.
અરે પેલો દુબઈ વાળો છોકરો તો કેટલો હેન્ડસમ હતો, જોતાની સાથે જ મને ગમી ગયો.
હા તો તું પણ નહીં જા.
શા?
ને મારી સાસુ સાલી બાડી, દુનિયામાં આટલી બાડી બાઈ મેં જોઈ નથી. સાલી રડે ત્યારે ડાબી આંખના આંસુ જમણા ગાલ પર પડે. સાલા પેલો બોબડો, આ બાડી ને બંનેનું કોમ્બિનેશન એટલે જાડી.
ફસાઈ ગયો ભાઈ. આ તારી માને છે ને, તારી માને જીવનમાં ભજન કીર્તન સિવાય કોઈ જ્યુસ નથી. બોલ, જ્યુસ એટલે રસ નથી. તને ખબર ને, પીધા પછી ઇંગ્લિશમાં જ બોલું. હા, એ સાલીએ મને કઈ રીતે પ્રેમ આપ્યો છે તું મને પૂછ. મિડલ ક્લાસ માણસ જે રીતે બેંક લોનના હપ્તા રડતા રડતા આપે એ રીતે પ્રેમ આપ્યો સાલી. ને એ પણ 34% વ્યાજ લીધું છે. ફ્રોડ ફેમિલી, આખું ફ્રોડ સાલા. આ મારો સસરો સાલો બોબડો હરામખોર સાલો. મેં લગ્ન પહેલા પૂછ્યું, વડીલ તમારું બિઝનેસ શું? તો મને કે જમાઈરાજ અમારું. એટલે મેં કહ્યું મારે શું સમજવું? એ તારી માં કે અમારું તો ટ્રાન્સપોર્ટનું કામકાજ છે. લગ્ન પત્યા ને ખબર પડી મહેસાણામાં ઓટો રિક્ષા ચલાવે ચાલો. હરામખોર કે છે. આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે, એનું સલીનું એન્કાઉન્ટર કરવાનો છે. I'll shoot out at Lokhandwala.
Please પપ્પા, બોલવાનું બંધ કરો તમે.
એટલે તું શું કામ રડે? મારે રડવું છે. હું મમ્મી પર નહીં પડી જવાનું, દૂર રે સાલા મમ્મી થી. હરામખોર અહીંયા રડ લે. આ તને કહું, આજે પીધો છે એટલે ઉભરો ઠાલવું છું. દીકરા, આટલા વર્ષમાં તારી માએ મને કાંઈ આપ્યું નથી.
નહીં પપ્પા, એવું નથી, મમ્મીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે.
તારા બાપાની ટાંગ આપ્યો છે.
અરે પપ્પા, પ્લીઝ આ પીવાનું બંધ કરો.
એટલે ભાઈ પીવા દે ને, આ જાડી ઘરમાં નથી એટલે પીવું છું. બાકી હું જાણું છું દીકરા, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, પણ સાલા મેરેજનું પણ એવું જ છે. ને છતાં મેં લગ્ન કર્યા અને કોની સાથે કર્યા? સાલી એના કોંડા સાથે કર્યા. હરામખોરે ભરડો લીધો છે મારી. આજ ફસાઈ ગયો દીકરા, હું ફસાઈ ગયો. મારા સસરાએ નુકસાની વાળો માલ મારા ગળે પધરાવ્યો સાલા. ચીટર, આખું ફેમિલી ચીટર એની જાતને સાલા. આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે. मेरे को अटैक आ जाएगा.
हंसू जी, मुझे मेरे पैसे दे दीजिए, मैं चली जाऊंगी।
अरे क्या पीछे पड़ी हो, पैसे पैसे पैसे।
हंसू जी,
तुम्हारे में जीव दया जैसा भी कुछ नहीं है।
हाँ?
लोही पी गई है, ठहरो। अरे राम।
ये ले लो, जा।
ये इतने से मेरा क्या होगा?
अभी बैंक में हड़ताल है, मर गया। ओ मेरी बैरी बार बार ना ठोक रही है। तुम एक काम करो, तुम ऐसा बालकनी में से नीचे कूद का मारो।
हंसू
કહું છું, સાંભળો છો?
इधर इधर बेड के नीचे घुस जाओ।
यहाँ पर?
एनी जात ने ये हमारे गुजराती बहरे ना सब जूना सामान खाटले के नीचे घुसाड़ते और मेरी सासू उसके यहाँ से मेरे अत्यारे सासू नहीं अंदर इधर कबाट में घुसो, कबाट में जाओ।
હાસુ?
यहाँ पर? मेरी बात तो सुनिए,
अरे बात अभी कुछ नहीं, वो सुनेगी, इधर अंदर जाओ।
बात तो सुन।